નમસ્કાર મિત્રો, જોઈ લઈએ દેશ અને દુનિયાના તાજા મોટા સમાચાર. એ પહેલા ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરવા વિનંતી. સ્વદેશી બીએસએનએલ ફોરજી નેટવર્ક થયું લોન્ચ. પીએમ મોદીએ એક સાથે સત્તાણું હજાર મોબાઈલ ટાવરનું કર્યું લોકાર્પણ. સુરેન્દ્રનગરમાં સોળસો બેતાલીસ હેક્ટરમાં થયું ડુંગળીનું વાવેતર, સુડતાલીસ હજાર છસો બત્રીસ મેટ્રિક ટનનું ઉત્પાદનની આશા. એક ઓક્ટોબરથી દેશમાં રેલવે ટિકિટ બુકિંગના નિયમો સહિત પાંચ ફેરફાર થશે, સામાન્ય જનતાને અડશે ફટકો. નકલી પોલીસ બનીને ગુનાખોરી કરવામાં ગુજરાત દસમા ક્રમે, યુપી મહારાષ્ટ્ર ટોચ પર. ગુજરાતને મળી પ્રથમ અમૃત ભારત એક્સપ્રેસ ટ્રેન. પીએમ મોદીએ વર્ચ્યુઅલ લીલી ઝંડી બતાવી ટ્રેનનું ઉદ્ઘાટન કર્યું. રાહુલ ગાંધી દક્ષિણ અમેરિકાની મુલાકાતે, ચાર દેશોના નેતાઓ અને વિદ્યાર્થીઓ સાથે કરશે વાર્તાલાપ. એશિયા કપની ફાઇનલ પહેલા ટીમ ઇન્ડિયાને ઝટકો, બે સ્ટાર ખેલાડી હાર્દિક પાંડ્યા અને અભિષેક શર્મા થયા ઇન્જર્ડ. ગુજરાતની ધરતી ફરીવાર ધ્રુજી, છેલ્લા છવ્વીસ દિવસમાં પચાસ વખત ભૂકંપના આંચકા જોવા મળ્યા. સૌથી વધુ આંચકા સૌરાષ્ટ્રમાં જોવા મળ્યા. નડિયાદના નરસંડાના દંપતીના ધોળકા પાસે અજાણ્યા વાહનની અડફેટે આવતા થયું મોત. બાઇકની નંબર પ્લેટ મળતા પોલીસે ગુનો નોંધી આગળની તપાસ હાથ ધરી. બહાના બતાવવાનું બંધ કરો અને તૂટેલા રસ્તા મુદ્દે કામ કરો, નેશનલ હાઈવે ઓથોરિટીને ગુજરાત હાઈકોર્ટની ફટકાર. અમેરિકા ફરીવાર ભારતનું વધારશે ટેન્શન, પાકિસ્તાનને સોળ નવા ખતરનાક ફાઇટર જેટ આપવાની કરી તૈયારી. અંબાલાલ પટેલે આપી મોટી આગાહી, ગુજરાતમાં અઠ્યાવીસથી ત્રીસ સપ્ટેમ્બરની વરસાદની આગાહી, ગરબાના ખેલૈયાઓની મજા બગાડશે વરસાદ. નાઇજીરિયામાં સોનાની ખાણ ખસી પડતા સો શ્રમિકોના મોતની આશંકા, તેર મૃતદેહ મળી આવ્યા. પનગામડા ગામમાં દારૂ બિયરનો એક પોઈન્ટ ચોરાણું લાખના જથ્થા સાથે એક શખ્સ ઝડપાયો. મોરબી નજીકના એક ગામડામાં બે સગા ભાઈ બહેન સહિત ત્રણ બાળકો ડૂબી જવાથી થયા મોત. ચૈતર વસાવાએ જેલવાસ માટે મનસુખ વસાવાને જવાબદાર ઠેરવ્યા, સાંસદે આરોપોને પાયાવિહોણા ગણાવ્યા. અમેરિકા સાથે ટેરિફ વિવાદનો ટૂંક સમયમાં જ ઉકેલ આવશે, કેન્દ્ર સરકારે આપી ખાતરી. ગુરુગ્રામમાં ભયંકર અકસ્માત સામે આવ્યો, પૂરપાટ દોડતી કાર ડિવાઈડર સાથે અથડાઈ, પાંચ યુવકના થયા મોત. પોલારપુર ગામે યુવકની હત્યા કરનાર શખ્સને કોર્ટે ફટકારી આજીવન કેદની સજા. કૌશિક તારી છાપ બગડી જાય છે, પાછી તકલીફ પડશે, પાટીલનું ધારાસભ્ય સાથે તોડશું વર્તન, ઓડિયો ક્લિપ થઈ વાયરલ. રશિયા અને ઇથોપિયા વચ્ચે ન્યુક્લિયર પાવર પ્લાન્ટ બાંધવા માટે થયો મોટો કરાર, અમેરિકાને થયું વધુ ટેન્શન. સાબરકાંઠા જિલ્લાના ભાજપના પૂર્વ પ્રમુખ અને ઈડરના કોંગ્રેસના પૂર્વ ધારાસભ્યને પગે પડતા લોકો થયા ચકિત.
ઇઝરાયલનો યમન પર વિનાશક હુમલો, અનેકના થયા મોત, એકસો સિત્તેરથી વધુને ઈજા પહોંચી, બળવાખોરોમાં હડકંપ જોવા મળ્યો. બિહાર ચૂંટણી સમયે મુખ્યમંત્રી મહિલા સ્વરોજગાર યોજના હેઠળ પંચોતેર લાખ બિહારી મહિલાઓના બેંક ખાતામાં દસ દસ હજાર રૂપિયા ટ્રાન્સફર કરવામાં આવ્યા. એનએસએ હેઠળ ધરપકડ કરાયેલા સોનમ વાંગચુકને જોધપુર જેલ મોકલાયા. લેહમાં ઇન્ટરનેટ સેવા બંધ કરવામાં આવી. બાઇક પર કાર ચડાવી યુવાનની હત્યા નિપજાવનાર ત્રણ આરોપી ઝડપાયા. શેરબજારમાં ટ્રમ્પ ઇફેક્ટ જોવા મળ્યો. એક એલાનથી સેન્સેક્સ આઠસોથી વધુ પોઈન્ટ નીચો ગગડ્યો. રોકાણકારોને છ લાખ કરોડનું થયું નુકસાન. યુનિવર્સિટીની માળખાગત સુવિધા અને વિદ્યાર્થી હિતના પ્રશ્નોના ઉકેલ માટે એબીવીપીએ ઘેરાવ કર્યો. તહેવારોને ધ્યાનમાં રાખીને વેસ્ટર્ન રેલવેએ વધુ પાંચ જોડી સ્પેશિયલ સાપ્તાહિક ટ્રેનો દોડાવશે. રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાનો નવો નિયમ જાહેર થયો. મૃતકના ખાતામાંથી દસ્તાવેજ વગર પરિવારજનો પંદર લાખ રૂપિયા ઉપાડી શકશે. પીએમ સન્માન નિધિ યોજનાનો એકવીસમો હપ્તો એટલે કે બે હજાર રૂપિયા દિવાળી પહેલા જ ખાતામાં નાખવાની કોશિશ કરશે કેન્દ્રની મોદી સરકાર. વડોદરામાં ગરબામાં ચુંબન કરનાર કપલ ઓસ્ટ્રેલિયાનું એનઆરઆઈ નીકળ્યું, પોલીસે માફીનામું લખાવ્યું. સૌથી ક્લીન શહેર પાટનગર ગાંધીનગર સમગ્ર રાજ્યમાં પ્રથમ નંબરે આવ્યું. ગુજરાતની famous comedy YouTube channel S B હિન્દુસ્તાનીની team પોતાના પ્રોફિટથી બનાવશે વૃદ્ધાશ્રમ. આ જાહેરાતથી સેવાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું છે. બરેલીમાં હિંસા પછી કાર્યવાહી, મૌલાના તોકીરા રજા સહિત આઠ લોકો જેલ ભેગા થયા, ચાલીસ અન્ય લોકોની પણ ધરપકડ કરાઈ. સુરતની સિવિલ હોસ્પિટલની બહાર છવ્વીસ વર્ષીય યુવતીને આપઘાત, ઝાડ પર લટકીને ગળે ફાંસો ખાધો. લંડનથી અમદાવાદની ફોરેન પોસ્ટ ઓફિસમાંથી આવેલા પાર્સલમાંથી રૂપિયા બાવન લાખનો હાઇબ્રિડ ગાંજો નીકળ્યો. ઇઝરાયેલે અતિ આધુનિક ટેકનોલોજી એઆઈથી હુમલો કરતા માઇક્રોસોફ્ટે પોતાની સર્વિસ બંધ કરી. નવરાત્રિમાં ગુજરાતમાં વાહનોનો અકસ્માતનો આંકડો વધ્યો, દરરોજ સરેરાશ ચારસો પાંચ વ્યક્તિ ઇજાગ્રસ્ત થાય છે. ટ્રમ્પના સો ટકા ટેરિફથી મધ્ય ગુજરાતના ફાર્મા ઉદ્યોગોમાં અસર જોવા મળી છે. એક હજાર કરોડની નિકાસ સંકટમાં. તો મિત્રો, જોઈ લઈએ આજના સોના ચાંદીના ભાવ. તો દસ ગ્રામ ચોવીસ કેરેટ સોનાની કિંમત એક લાખ બાર હજાર એકસો સિત્તેર રૂપિયા જોવા મળી, જ્યારે ચાંદીની એક કિલોની કિંમત એક લાખ અડત્રીસ હજાર ચારસો રૂપિયા જોવા મળી. મિત્રો, રોજ સવારે આવા દેશ અને દુનિયાના તાજા સમાચાર જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવા વિનંતી.